નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભાના ત્રણ દિવસના સત્રનો છેલ્લો દિવસ હતો ત્યારે ખૂબ જ મોટો હોબાળો જોવા મળ્યો હતો, જેમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જસદણની બાળાના બળાત્કારની વાત કરતા જ ખૂબ જ મોટો હોબાળો થયો હતો. તો જિગ્નેશ મેવાણી વેલમાં ઘસી આવ્યા હતા. ત્યારબાદ હોબાળો થતાં બંને પક્ષના ધારાસભ્યો અને મંત્રીઓ પોતાના સ્થાન ઉપર ઊભા થઈ ગયા હતા. તો જસદણની બાળા પર થયેલા બળાત્કારની ચર્ચાને લાઈવ કરવાની જિગ્નેશ મેવાણીએ ચેલેન્જ આપતા હોબાળો મચ્યો હતો. ત્યારબાદ અધ્યક્ષે અમિત ચાવડાને અને જિગ્નેશ મેવાણીને બેસાડવા કહ્યું હતું, પરંતુ જિગ્નેશ મેવાણી તમારું નથી માનતા તેવી તેવો પ્રશ્ન અધ્યક્ષે અમિત ચાવડાને પૂછ્યો હતો. તો જિગ્નેશ મેવાણી ફરી પોતાની જગ્યા ઉપર ઊભા થતા ફરીથી હોબાળો થયો હતો. ત્યારબાદ અધ્યક્ષે કહ્યું હતું કે જિગ્નેશ મેવાણી, તમે બંધારણનું અપમાન કરો છો, જિગ્નેશ મેવાણી તમે કાયદાનું પાલન નથી કરતા. ત્યારબાદ જિગ્નેશ મેવાણીને અધ્યક્ષે ગૃહમાંથી બહાર કાઢ્યા હતા અને ચાર્જર દ્વારા જિગ્નેશ મેવાણીને બહાર કાઢવામાં આવ્યા હતા. તો ત્યારબાદ ગૃહમાંથી બહાર આવ્યા બાદ જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે થોડા દિવસ પૂર્વે રાજકોટ ગેમ ઝોનમાં નિર્દોષ લોકો હોમાયા હતા, તેમના પરિવારના સભ્યોએ રજૂઆત કરી હતી, આ કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે એવી રજૂઆત કરી હતી. જસદણની દીકરી ઉપર બળાત્કાર અંગે ચર્ચા કરવામાં આવેલી માંગ કરવામાં આવી હતી અને રાજ્યના ગૃહમંત્રી કેમ પીડો પીડિતોની વેદનાને સાંભળતા નથી? આ સમગ્ર મામલે ગૃહમાં ચર્ચા થવી જોઈએ અને તેનું લાઈવ ટેલિકાસ્ટ થવું જોઈએ એવી જિગ્નેશ મેવાણીએ માંગણી કરી હતી. તો ગૃહની કાર્યવાહી અંગે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે અત્યારે સત્ર દરમિયાન હર્ષ સંઘવીએ લાઈવ કરવા કહ્યું હતું, ત્યારે એ પ્રશ્ન ઉપસ્થિત કર્યો હતો કે રાજકોટ કાંડ મામલે ગૃહમંત્રી અને સીએમને પત્ર લખી સીબીઆઈને અથવા નોન કરપ્ટ અધિકારીને તપાસ સોંપવાની માંગ કરી છે. સુરત તક્ષશિલા અને વડોદરા હરણીકાંડના પીડિતોની પણ આ જ માંગ છે. તો જસદણ મામલે પીડિતાને મીડિયામાં માહિતી આપી છે અને અન્ય છ દીકરીઓની પણ માહિતી આપી છે, કેમ તપાસ કરવામાં આવતી નથી? બસો ને ચાલીસથી વધારે લોકો અલગ અલગ કાંડમાં હોમાયા છે. આજે બધા ગાંધીનગર પહોંચવાના છે.
ત્યારે જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મનગમતા વિષયની માહિતી લાઈવ કરવા માંગતા હોય તો મારી માંગણી છે કે અત્યાર સુધીના જે કાંડ થયા છે તે મામલે ચર્ચા કરો અને તેને પણ લાઈવ કરો. આ મામલે મને બહાર કાઢવામાં આવ્યો હતો. હું વોકઆઉટ કરીને બહાર તેમના આદેશથી આવ્યો છું. ભારતના સંવિધાનને લઈને અમે ચાલીએ છીએ. ભાજપ અને આરએસએસ મનુસ્મૃતિથી મુજબ ચાલે છે. આ લોકો અગાઉ લખી ચૂક્યા છે કે બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં ફેંકી દેવું જોઈએ. તો હાલમાં ગૃહમાંથી જિગ્નેશ મેવાણીને બહાર કાઢવામાં આવ્યા છે, જેને લઈને ખૂબ જ મોટો હોબાળો મચી ગયો હતો અને જિગ્નેશ મેવાણીએ બહાર આવી અને પ્રેસ કોન્ફરન્સ કરી અને જણાવ્યું હતું કે શા માટે તેઓને બહાર કાઢવામાં આવ્યા હતા. ધન્યવાદ દર્શક મિત્રો.